રન. સિંગલ ડબલ તો લેવા પડશે જીતવા માટે અને આમને સિંગલ ડબલ રોકવાના છે. ફિલ્ડિંગમાં મિસ્ટેક ના થવી જોઈએ. લખમણભાઈ છે બોલિંગમાં. પહેલી જ બોલ ડોટ, પહેલી જ ડોટ બોલ, પહેલી જ ડોટ બોલ. 5માં 9, 5માં 9, જોડાઈ જાજો. 5 બોલ 9 રન કોપેણીને જીતવા માટે. બે બે દોડશે તોય 10 થઈ જવાના, પણ આમાં સિંગલ આવે એવું લાગતું નથી. અરે ક્લીન બોલ, મોકાની તલાશમાં. આવો રાઈટીનો પવન લાગે, નો મારી શક્યા. જબરદસ્ત લક્ષ્મણભાઈની બોલિંગ કહી શકાય હો. હા, હતો નહીં, પાછળ હતો. ફરી ગયા હો જાંબા. વાત સાચી છે તમારે, હવે કેવું પડશે. હવે એવું તો મારાથી ન કહેવાય, તમે તો કહી દીધું કોમેન્ટમાં. દેખાતા નથી વસાડવા વાળા, ક્યાં વહી ગયા? જાંબાનો જવાબ આવી ગયો. 2 વાગ્યાનું કહેતા હતા પણ તરત જવાબ આપી દીધો. વાહ જાંબા વાહ, કેવું પડે હો. બાકી ગમે ત્યારે કોણ જાંબા તૈયાર જ હોય. આવતા જ વાર ઉપાડી લીધો છે. 2 રનની માંગ છે, રનિંગ નથી બરાબર. સારી બોલિંગ કહી શકાય, સારી બોલિંગ. લાસ્ટ બોલમાં 6 બોલમાં 9 રન હતા અને એવા ટાઈમે આવી બોલિંગ કરવી આસાન વસ્તુ નથી. સારી બોલિંગ કહી શકાય. ઉઠા કે ખેલ દિયા હે. એક બે એક બે રન થી કઈ નહીં થાય. ચોકો વહી ગયો. અરે યાર, અત્યારે આવા ગનારાની જરૂર નથી. કામ આવી જશે. 4 રન પૂરેપૂરા કામ આવી જશે. 2 બોલ 4 રન હશે. 4 કે 3? 2માં 4, 2માં 4, 2માં 4. આવા ચોકાની જરૂર. જામી ગઈ છે મેચ, મુકાબલો. 1, 2, 3, 4. उठा के खेल दिया है, मैच समाप्त हो जाएगा 6 रनों के लिए। જોઈ લો મિત્ર, કોપેણીની ગેંગ આવે છે રે ગ્રાઉન્ડમાં. છક્કો મારીને મેચ પતાવી હો. જીતેલી મેચ હારી ગયા. લક્ષ્મણભાઈએ સારી મહેનત કરી હતી, બોલિંગ સારી હતી.